હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે મસાલાવાળી મેગી બનાવીશું. તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીંયા એક પેકેટ મેં મેગીનું લીધું છે અને તેની સાથે મસાલો લીધેલું છે. એક નંગ ડુંગળી, એક નંગ ટમેટું જેને એકદમ ઝીણું કટિંગ કરેલું છે મેં. એક ટીસ્પૂન હળદર, એક ટીસ્પૂન મીઠું, કોથમરી, એક મોરું મરચું લીધેલું છે અને કશ્મીરી મરચું. આની જગ્યાએ તમે કેપ્સિકમ પણ એડ કરી શકો છો. એક ગ્લાસ પાણી અને જરૂર અનુસાર તેલ લીધેલું છે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો સૌપ્રથમ આપણે તેલને ગરમ મૂકી દઈશું. તો આપણે બે ચમચી જેટલું તેલ એડ કરશું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. સૌપ્રથમ મરચું એડ કરશું. ત્યારબાદ ડુંગળી એડ કરશું. અહીંયા મેં એક મીડિયમ સાઇઝની ડુંગળી લીધેલી છે. ત્યારબાદ ટમેટું એડ કરશું. એક ટીસ્પૂન હળદર, ત્યારબાદ સ્વાદ અનુસાર મીઠું એડ કરશું. અને કશ્મીરી મરચું. ત્યારબાદ પાણી એડ કરશું. તો આપણે એક ગ્લાસ પાણી એડ કરેલું છે. આપણે મેગી મસાલામાં પણ મીઠું રહેલું હોય છે, એટલે આપણે ટેસ્ટ અનુસાર જ મીઠું એડ કરવાનું છે. તો પાણીને આપણે ઉકળવા દેશું. તો આપણું પાણી ઉકળી ગયું છે, તેમાં મેગી એડ કરી દેશું. ત્યારબાદ ઢાંકણ ઢાંકી દઈશું. બે મિનિટ બાદ ચેક કરીશું. તો આપણે આને મિક્સ કરી લેશું.
ત્યારબાદ આપણે મેગી મસાલો એડ કરશું. તો આપણે એકદમ સરસ મિક્સ કરી લીધું છે, તો બે મિનિટ ઢાંકણ ઢાંકી દેશું. તો આપણી મેગી તૈયાર છે, તો આપણે આને સર્વ કરી લેશું. તો ચાલો મિત્રો, તૈયાર છે બે મિનિટમાં બનતી મસાલા મેગી. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.